નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં ખુલેલ નામવાળા આરોપીને ગણતરીના કલાકમાં ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે વાહન ચોરી ગુનામાં આરોપીને ઝડપી લઈ પૂછપરછ કરતા વિરમગામના આરોપીએ વાહન આપ્યું હોવાનું જણાવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા, ધ્રાંગધ્રા ડિવિઝન નાયબ પોલીસ વડા જેડી પુરોહિત દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા ડિવિ- ડિવિઝન વિસ્તારમાં નાસતા ફરતા ગુનેગાર ચોરી, છળકપટથી મેળવેલ મુદ્દામાલ તથા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈ અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરી ગુનામાં સંડોવાયેલા ગુનેગારોને ઝડપી લઈ અસરકારક અને પરિણામલક્ષી લક્ષી કામગીરી કરવી. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબી દ્વારા ચોરીનો મુદ્દામાલ લેનાર આરોપીને ઝડપી લઈ ચોરીનો માલ કોની પાસે લીધો, ત્યારે આરોપીએ ચોરીનું વાહન વિરમગામના દેવી પૂજક આપી ગયું હોવાનું જણાવ્યું હતું. આથી આ બાબતની જાણ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં કરતા city police station P I M U મસીના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના P S I M S M Solanki, head constable બીજે બીજે સોલંકી, ધીરુભા પરમાર, સંજય મુંધવા સહિતના સ્ટાફ દ્વારા સાધુ શેરાભાઈ વાઘેલા જાતે દેવી પૂજક, સવજીભાઈ કાંતિભાઈ દે- અ, દેવી પૂજક બંને આરોપીને ઝડપી લઈ વધુ કાર્યવાહી માટે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વધુ પૂછપરછ અને આરોપીના ગુનાહિત ઇતિહાસની તપાસ કરતા આરોપી સવજી દેવી પૂજકના નામે જુદા જુદા સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે બંને આરોપીઓ ચોરીના મુદ્દામાલ સાથે પકડાવી બંનેને કોર્ટમાં રજૂ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે.